આવી ગયો જો અહીંયાથી હરખા દેખા. તો જો અમે કેતુભાઈ ઘરે આવતા રહ્યા છે.
જો હું કહેતી
કેમ કેતુભાઈ એમ ના કરાય, ના થયું દેવો તમને.
અમને દ્યો, અમને દ્યો.
ના ના. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો અત્યારે વાગોમાં થયા છે પોણા બે અને અત્યારે મસ્ત મજાના નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા, કારણ કે બપોર પછી ક્યાંક જવાનો પ્લાન છે અમારો. અંકિતા બેને નાહી લીધું છે, કેમ સાચું ને? સરસ મજાનું આમ બધા જો રસ્તે રેડી થઈ ગયા. નીંબુ બેન માથું ઓરવે છે, અમે મીરુબેન એ જો આમ તૈયાર થઈ ગયા એકચ્યુઅલી થોડા. અને અત્યારે મસ્ત મજાનું બપોરાનું રેડી થઈ ગયું છે. બપોરામાં બનેલું છે આપણે ગુવાર બટેટાનું શાક, રોટલી, છાશ ને એવું બધું છે. મસ્ત મજાનું બધું જમી લઈ. અને અમારા ડિમ્પુબેન માથું ઓરવે છે. ક્યાં ડિમ્પુ? શું કરસ બેન? એમાંથી એને મારાથી એને મીરુના વખાણ થઈ ગયા કે ભાઈ તાર માથું સારું છે, તો કે એના જેવું જ ઓરી દ્યો, એના જેવું જ ઓરી દ્યો. રિહાવાનું પેસડો
લબડ લે, આમ રે લબડ લાય. આમ ત્રાહી કોની આવશે?
હામું તો જો
આમ જો દીદી, આમ
અય
પણ લબડ તો દે.
કેવી મજા આવે.
એ આગી વહી જાય ખરી.
સારું હાલો જમી લઈને પછી મળું. તો જો મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના થઈ ગયા છીએ રેડી અને અત્યારે અમે જઈ રહ્યા છીએ રાજકોટ એકદમ શેર કરવા. અને એક મસ્ત મજાનું મંદિર છે અમારા રાજકોટમાં, તો ત્યાં જવાના અને પછી ત્યાંથી બીજી જગ્યાએ જવાના, ઘણી બધી જગ્યાએ આપણે જવાનું છે. તો બસ જો હવે નીકળી જઈએ, એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા. અત્યારે કંઈક વહી ગઈ છે પાંચ સવા પાંચ જેવું થયું છે અને ઘરેથી નીકળીને ઓલા બધા રેડી થઈ ગયા છે. આમ ડિમ્પુ બેન રેડી થઈ ગયા છે ને આ જો મારા મમ્મી, ડિમ્પુ, મીરુ, મારા પપ્પા, અંકિતા. હાય અંકિતા. હાય, કઈ જવાબ નથી આપતો. ડિમ્પુ હમું તો જો, ક્યાં જવાનું છે આપણે? કે ક્યાં જવાનું છે?
આપણે મંદિરે જવાનું છે.
એ તો હું બોલી એટલે એ પેલા તને ખબર હતી ક્યાં જવાનું હતું. કાકાના ઘરે જવાનું છે ને મંદિરે જવાનું છે, તો પેલા ફટાફટ મંદિરે જઈશ. પેલા અહીંયાથી દર્શન કરવા ઘણા ટાઈમથી જવાનું, તો હું તો લગભગ પહેલી વાર જઈશ, ખબર નથી, હું પહેલી વાર જવાની છું. બરાબર? ક્યાં આવે મમ્મી મંદિર? હે હે પપ્પા, મંદિર ક્યાં આવે?
મમ્મી, આપણે દોઢ લઈ.
કોઠારિયા રોડ ઉપર આવે એ મંદિર.
વધારે હોય ને તો વધારે રાખજો.
તો આપણે હું પહેલી વાર જોઈને, મારા પપ્પા તો ગયા છે ઘણી વાર. કા પપ્પા? મને પહેલી વાર લઈ જાય છે
પપ્પા હે ને નંદા હતા ને ત્યારે જાતા હતા.
એવું છે એમને, બરાબર. સારું હાલો તો હવે નીકળી ઘરેથી.
અને જી મંદિરે આપણે જવાનું હે ન્યા હુતા હે.
એવું હે તો અંદાજ આવી ગયો છે ઘણા ખરા એને. આજે પાછો શનિવારે હે, તમને હિન્ટ આપી દઉં. હે
તો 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 લોદ રે યાર, જો મેં ચશ્મા પહેર્યા, નવા
એ ક્યાં તાળું ચાવી?
સરસ, હાલ્યો.
નવા ચશ્મા સંજય મામા લઈ આવ્યા છે.
ઓ એવું છે, સારું હાલો તો હવે દઉં પાંચ મિનિટમાં તાળું તમને.
આ તો તાળું ક્યાં?
તો હે ને હવે જઈએ ને પછી આ ત્યાં જઈને મળું. જો વિડીયો અંદર અલાઉડ હશે તો અંદર શૂટ કરશી, બાકી બહારથી તમને થોડું ઘણું દેખાડીશ. તો અમે પહોંચી ગયા છીએ સુતા હનુમાને. જો અહીંયાથી મસ્ત મજાનું પોસ્ટર છે, આવડા જ છે અંદર.
આવડત છે.
તમે ગયા હો?
લાવડ આયા હે. વાંદરો, આમાં વાંદરો ગયો.
અમે પહેલી વખત જઈએ. હાલો જોતા. તો જો ફાઇનલી દાદાના દર્શન થઈ ગયા છે હનુમાન દાદાના, અને મસ્ત મજાના થોડો ઘણો તમને થયા હશે.
મમ્મી, મમ્મી, હનુમાન દાદા
કેમ કેવું? હા તો મોઢું છે હરખું ન હોય. અને
hanuman dada.
હા જો અહીંયા હતા મસ્ત મજાના, અંદરથી અમે દર્શન કર્યા, બહારથી મસ્ત મજાના.
હરણ દોરેલું હે, જો
હા ડિમ્પુએ કીધું હરણ જોઈ લ્યો ભાઈ.
મેં જોયું હે મેં.
મસ્ત મજાના શાંતિથી અસલ મજાના દર્શન થઈ ગયા અને મસ્ત મજાના આવી ગયા. જો અહીંયાથી હરખા દેખાતા છે થોડાક. હવે અમે જઈએ પાછા અમારા કાકાના ઘર તરફ. તો અમારા કાકાના ઘરે જઈને પછી ત્યાં જઈને મળું. તો જો અમે કેતુભાઈ ઘરે આવતા રહ્યા છે. કેમ કેતુભાઈ? જો ડિમ્પુ ને દીવું બે.
હા, તો અમાર બેન રમવાનું જ છે, બીજું શું કરવાનું હોય? કેમ કે અમે બે તો બેનપણીઓ હોય.
હા
હાચી વાત ને? એ જો મોતીડા વાળું છે, લઈ આવી માર પૂજા માસી.
તમારે કેતુભાઈ ટીવી જોવે છે, ભૂતનું ફિલ્મ જોવે છે ને? ભૂતનું તો
જો ઈ આમાં ભરા છે, આમાં હે.
ભૂતના ફિલ્મ જોવે.
એવું છે.
એટલે મારું જો
આમ જો દીવું ટેબલ ડિમ્પુ લખવા માંડી છે.
એ જો, એ જો આમાં મેં કેવું ચિત્ર દોર્યું.
શિવલિંગ તને આવડે?
આવશે આવશે, પાકું પાકું પાકું. હાલ દેવું. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું અમે વારું કરી લીધું ને વારું કરીને પછી મેં કીધું બ્લોગ કન્ટિન્યુ કરીને અમે આવતા રહ્યા તમારા કાકાને ઘરેથી કેરુના અને મસ્ત મજાનું વારું કરી લીધું, જમી લીધું. અને આ ડિમ્પુબેન ને દેવુબેન બે નખરા કરે. દેવુબેન આવ્યા વેકેશન કરવા. કેમ દેવું, ક્યાં ગઈ? આમ જો, આમ જો બે, આમ નીકળી જાવ અહીંયા. હાલો તો બે, હાલો ને તારું કિટ્ટી કિટ્ટા બેની આઈ રહ્યો, જા આવી. આમ જો બે અહીંયા ના રહ્યો ને જાવમાં કિટ્ટા કિટ્ટા.
એ તાર બ્લોકમાં નહીં આવે. એ તાર બ્લોકમાં નહીં આવે.
સરી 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 સરી.
એ હે ને ઈ રહ્યું ને, તાર
નીચો તો
હા
બ્લોકમાં નહીં આવે, તાર બ્લોકમાં નહીં.
નીચો નીચો કરો, નીચો.
હા, લ્યો લ્યો, એમ ના કરાય.
અમને દ્યો, અમને દ્યો.
ના થયું દેવો તમને. ના ના ના.
તો કઈ નહીં, અમે
તો બે ગાંડા ગદોડે છે. અને બસ મેં કીધું કે હવે બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. તો બસ કહીને આવી જ રીતે આજનો આખો દિવસ હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે. લાગે બધા bye bye, tata, see, subscribe.
Tata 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 Tata.
Tata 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 Tata. Bye. ટેંગે ટેંગે
Tata.
ટેંગે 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 ટેંગે.
બે ગાંડા ગદોડે. હારું હાલો, bye bye, tata, see you, subscribe.